મિત્રો, આઠમો સમૂહ લગ્ન જવા થઈ મિત્રો આથી આવ્યા છીએ. આ વાઇબ્રન્ટ હોસ્પિટલ ભાઈ આગળ જતા કે તમે વાઇબ્રન્ટ હોસ્પિટલ થ્રુ છે, આખું આરોગ્ય કેન્દ્ર ગોઠવાતો થ્રુ. એના જે રંગાકીના યુવાન ભાઈઓ ખરા એમના સેવા છે, એમની હારીએ જોવા અમારે ખગો બહુ પડે. ખૂબ મજા છે સમૂહ લગ્નમાં. એન્ટ્રી ગેટ છે, મસ્ત બનાવ્યો છે. જો આ સમૂહ લગ્નની એન્ટ્રી ગેટ છે, સેલ્ફી પોઈન્ટ છે, ખૂબ સરસ સગવડ કરી છે. આઠમો સમૂહ લગ્ન પાવલ બસાણા સત્યાવીસ ચૌધરીસમાજ દાતાગોબી લજંગી પરિવાર, એક જ પરિવાર સંપૂર્ણ ખર્ચો હલે છે. બધા સેલ્ફી પોઈન્ટ છે, બધા સેલ્ફી ભાઈ.
મેળવી ઉચ્ચ અભ્યાસ કડા હાઈસ્કૂલમાં મેળવી કોલેજ વિસનગર મુકામે પૂર્ણ કરેલ. સૌ પ્રથમ જીવનમાં પરિવારને આર્થિક સહયોગ થવા માટે દૂધ ઉત્પાદક સહકારી મંડળી દગાવડિયામાં.
જો પુષ્કળ સમાજ બંધુઓ છે, લંગાવાડી છે. આ બાજુ અંદર અંદર જી, આ બાજુ. સરસ સરસ, ખૂબ સરસ આયોજન કર્યું છે. પુષ્કળ જોરદાર આયોજન છે એમ. જો દરેક જે છે ને દરેક જેને સરસ જગ્યા ફાળવી છે, ખૂબ જ સરસ છે, ખૂબ જ સરસ આયોજન છે. જુઓ આ કન્યા પક્ષ તે પેલી બાજુ પુરુષ પક્ષ, ખૂબ જ સરસ આયોજન છે. મોટો સમિયાણો વધ્યો છે. ખરેખર ધન્યવાદ છે આટલું બધું મોટું આયોજન કરવા બદલ. બોલો, કેમ છો? મજા? કેવું લાગ્યું? એવું છે ને, સરસ લાગ્યું ને? આપણે આયોજન કેવું છે? સરસ સરસ સરસ, ખૂબ સરસ આયોજન છે. જો સરસ, ખૂબ વિશાળ જગ્યા છે, વિશાળ જગ્યા છે આ. અને ખૂબ જ સમાજ બંધુ આવેલ. કેમ છો? શાંતિ? મજા મજા મજા. ખૂબ સરસ આયોજન કર્યું છે. જુઓ પુષ્કળ પુષ્કળ સમાજ બંધુઓ છે. એક લગીને ભીડ, આમ ભીડ કહેવાય, જુઓ પણ આયોજન મસ્ત છે એમ, ક્યાંય અગવડ પડે એવું નહીં એમ. ખૂબ સરસ આયોજન કરેલું છે. જ્યાં જુઓ ત્યાં સમાજ બંધુઓ છે. જુઓ સરસ, ખૂબ સરસ. અલ્યા કેમ છો?
જોરદાર આયોજન છે. મોટા મોટા સ્કીન બિન બધું મેળવ્યું છે. તમે જુઓ તો
હરે ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ.
ભૂદેવો દ્વારા સરસ બધું સમજાવવામાં આવી રહ્યું છે અને ખૂબ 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 સરસ આયોજન છે.
રસ્તા વચ્ચે જે ઊભા છે એ થોડા દૂર જઈને વાત કરો તો બીજાને બધાને જતા ભાવે.
જરૂરી સૂચનાઓ પણ આપે છે.
વચ્ચે વચ્ચે જાનારો ભાઈઓ, નમ્ર વિનંતી, જે મામાની જાતલા
કેમ છો ભાઈ? મજા? સરસ આયોજન છે. કેમ છો ભાઈ? મજા મજા? હા ભાઈ, આ તો સમાજ છે એટલે વાત જ જુદી હોય ને યાર. કેમ છો? ખૂબ સરસ આયોજન. તાતોસરના બધા છે સમાજ બંધુઓ, બિલકુલ સગવડ છે અહીંયા. જુઓ, ચોલા લખવાની અહીંયા બેસીને શાંતિથી બધા જુઓ, કોઈ પણ મોટે નહીં. મોટો ગમે એવો જબડો હોય તો એ ભેડો આવીને નેચા બે, કોઈ સ્પેશિયલ ફેસિલિટી નહીં. દરેક દરેકને દરેક અહીંયા બધું સમાન એમ. સાદો માણસ ગણો કે પૈસાવાળો ગણો, એટલે ખૂબ સરસ આયોજન છે અને આયોજન કરતાનું ખૂબ ખૂબ અભિનંદન છે. આ સત્તર નંબર છેલ્લું છે ને, છેલ્લા અહીંથી છેક સામે સુધી એકથી સત્તર નંબરનું આખું ચોરીઓ સલંગ એકદમ, અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે એમ. પછી મને જો ખાસ તો એક આ જે વરરાજાની જે ગાડીઓનું એ પણ એમને વિશેષ ધ્યાન રાખ્યું છે. એમના કોઈ ગાડી નુકસાન ના કરે માટે સ્પેશિયલ સિક્યુરિટી ગોઠવેલી છે એમ. ખૂબ સરસ કર્યું છે એમ. હા, અને બિલકુલ ઠંડુ છે એકદમ, કોઈ જાતનો ઉકળાટ નહીં. જો અમારા સોલિયા બધા જોનૈયાઓ આવ્યા છે ભાઈ જોનમાં, ખૂબ જ સરસ છે. કેવું આયોજન લાગ્યું તમારે? સરસ, ફર્સ્ટ ક્લાસ નહીં? સરસ. લે, આ ભોજન કક્ષ છે,
ભાઈતાભાઈ મસોદભાઈ બાઉપુરા બદપુરા પાંચસો રૂપિયા ભેટ મળેલ છે.
સરસ છે. એટલે બહેનો માટે છે, બહેનો માટે
ચૌધરી દિનેશભાઈ બલદેવભાઈ લખાપુરા થાણા પાંચસો રૂપિયા ભેટ મળેલ છે.
આ સાઈડ વરવા છે ને. સરસ સરસ, ખૂબ આયોજન છે. જો બહેનોનો આખો ડિપાર્ટમેન્ટ અલગ કર્યો છે,
ચૌધરી વિષ્ણુભાઈ કરશનભાઈ જૈતાભાઈ બદપુરા પાંચસો રૂપિયા ભેટ મળેલ છે.
પુરુષોનો આખો ડિપાર્ટમેન્ટ અલગ છે.
દાતાશ્રીઓને ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ મહેમાનો આવે છે.
બહેનોને નમ્ર વિનંતી ની આજુબાજુ ગુસ્સા કાતરું હોઈ શકે છે, દરેકે સાવધાન રહેવું.
સતત એનાઉન્સમેન્ટ દ્વારા માહિતી આપવામાં આવે છે.
ભાવનાબેન નટુભાઈ તરફથી માણેકપુરા ગામથી અગિયારસો રૂપિયા ભેટ સ્વરૂપ મળેલ છે.
ખૂબ જ સરસ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. ચૌધરી ભાવનાબેન નટુભાઈ તરફથી ગામ માણેકપુરા તરફથી અગિયારસો રૂપિયા ભેટ સ્વરૂપે મળેલ છે.
સરસ આયોજન, ખૂબ સરસ આયોજન છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સતત આયોજન, સતત એનાઉન્સ કરે છે.
ચૌધરી દેવેન્દ્રભાઈ બલદેવભાઈ પાલવા અગિયારસો રૂપિયા ભેટ મળેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જો જમવાનું પણ સરસ છે,
મહેમાનોનું અમે સ્વયંસેવક મિત્રો આપને ખાસ વિનંતી કરીએ છીએ, અમારી સૂચનાનું પાલન કરજો અને આ સમાજનું એક આયોજન હોય તેમાં સહભાગી થવા નમ્ર
ખૂબ મીઠાઈ છે, ખૂબ જ સરસ આયોજન છે બધાનું. બહુ સુંદર જમવાનું પણ બનાવ્યું છે.
ભાઈ પાબો તરફથી પાંચસો રૂપિયા ભેટ સ્વરૂપે મળેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અન્નનો બગાડ ન થાય એની સૌએ કાળજી રાખવી.
બિલકુલ શાંતિથી જ બધા જમવાનું, સરસ સરસ આયોજન છે એમ. જુઓ
સોલંકી જોબ એમપી અગિયારસો રૂપિયા.
સરસ, જો આ બહેનોનો આખો ડિપાર્ટમેન્ટ છે. બહેનોનું બિલકુલ શાંતિથી જમવાનું જમવાનું છે, બિલકુલ કોઈ જાતની ભીડ નહીં, કશું જ નહીં. સરસ આયોજન છે.
ચૌધરી રમીલાબેન કાંતિભાઈ ભગાભાઈ કાપડપુર તરફથી પાંચસો રૂપિયા મળેલ છે.
તમે અહીંયા બહેનોના ડિપાર્ટમેન્ટમાં છો? ખૂબ સરસ, ખૂબ સરસ છે. હા, આવી ગયા ભાઈ. સમગ્ર અંદર સાસની જે સેવા છે ને એ પ્રતાપુરા લાસણીના યુવાનો દ્વારા ખૂબ જ સરસ બજાવી રહ્યા છે. પુષ્કળ પુષ્કળ પબ્લિક જોવા જ્યાં નજર દેખો ત્યાં બધા સમાજ બંધુઓ છે અને ખૂબ જ સરસ સેવા છે એમ. તમારા પ્રતાપુરા લાસણીનું છે બધું આ સાસનું આયોજન? હા, સરસ સરસ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સરસ છે તમારું. આ સરસ આયોજન કર્યું છે, ગોળિયાઘર બનાવ્યું છે.
જયંતિભાઈ, મજામાં?
કેમ છો?
વિડીયો જોઈએ છે તમારો.
મજા મજા, સરસ સરસ.
નાકામ મળ્યા તમે. અમારો અમારું ગામ ગોરીશને ખેરાલુ તાલુકો, અને અમારે અરે આચાર્ય છે અમારા ગામનું અને વતન એમનું શાલા.
હા બરાબર છે, એવું છે, સરસ સરસ. કેમ છો
હું પેચો નાકામ તમને જોયા હતા.
સાહેબ? મજા?
મારો ચહેરો જોયામાં કીધું ભૂલ નહીં પડતી.
હા, ના ના, આયોજન સરસ છે. છેલ્લા ગોળિયાગઢનું કેટલું લઈએ એમ. આ ફર્સ્ટ ક્લાસ આયોજન કર્યું છે. આ બધા નાના બાળકો માટેનું એક સરસ એક આયોજન કર્યું છે, ગોળિયાઘર બનાવ્યો છે અને બધું જ બહુ સરસ આયોજન કર્યું છે. એટલે આ એક એક્સ્ટ્રા આયોજન બહુ સારું કહેવાય એમ, કારણ કે કોઈ સમૂહ લગ્નમાં આવું આયોજન નહીં હોતું, એટલે ખૂબ જ સારું આયોજન છે અને ખૂબ જ ધન્યવાદ. જો આ એક બીજો એમ્યુઝમેન્ટ પાર્ક છે બાળકો માટે, એક આ સગવડ કરી છે ફ્રી ઓફ રમવાની, જે બાળકો ખરા ને આમાં એક આનંદ લે એમ. આ એક સમૂહ લગ્નનો એક ભાગ બનાવ્યો છે. હા, અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે કાજીએ. એટલે બાળકોને ખરા ને બાળકોને આનંદ રહે એમ, દરેક વસ્તુ ધ્યાન ધ્યાન રાખ્યું છે, નાનામાં નાની વસ્તુ એમ. છેલ્લે હવે એક સમાજ એક મોડવું હવે સમૂહ લગ્નનો આનંદ લઈને હવે ઘર નીકળ્યા છીએ અને ખરેખર ખૂબ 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 જ મજા આવી. અને જે દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને સમાજના દરેક જે ભાઈઓ બહેનોને વિનંતી છે કે સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ, ઘેર વિવાહ કરવા જ નહીં. અને આમાં તો તમારે વધારે કરવું હોય ને તો કોઈ મોટા માણસો અહીંયા લગ્નમાં જોડાય ને તો વધારે સારું દેખાય એમ. જે મોટા પાર્ટીઓ જે ઘેર વિવાહ કરે બધામાં આવી જાય ને તો ખરેખર ખૂબ સારું દેખાય. ખૂબ જ સરસ આયોજન છે, ખૂબ જ મજા આવી. જો અમે મિત્રો સાથે આવ્યા હતા, ખૂબ જ મજા આવી. જય હિન્દ, જય ભારત.